નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. સિટી ન્યૂઝના પ્રાયોજક છે રવિરત્ન મોટર્સ. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતા ઉત્સવનો માહોલ. ભરૂચ શહેરમાં ગ્રામ્ય અને શહેર મામલતદાર કચેરીનું નવીનીકરણ કરી કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળમાં અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન પ્રાપ્ત થયું છે. ઈશ્વરસિંહ પટેલે રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકે શપથ ગ્રહણ કર્યા હતા, ત્યારે અંકલેશ્વરમાં ઉત્સવનો માહોલ જોવા મળ્યો હતો. ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ કરવામાં આવ્યું છે, જેમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલને સ્થાન મળ્યું છે. ઈશ્વરસિંહ પટેલ રાજ્યકક્ષાના મંત્રી સ્વતંત્ર પ્રભાર તરીકેના શપથ ગ્રહણ કર્યા હતા, ત્યારે અંકલેશ્વરમાં ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ખુશી મનાવવામાં આવી હતી. ઈશ્વરસિંહ પટેલ સતત 5 ટર્મથી અંકલેશ્વર વિધાનસભા બેઠક પર ધારાસભ્ય તરીકે ચૂંટાઈને આવે છે. અગાઉ તેઓ નરેન્દ્ર મોદી સરકાર અને ત્યારબાદ વિજય રૂપાણી સરકારમાં પણ રાજ્યકક્ષાના મંત્રી રહી ચૂક્યા છે. આ તરફ તેઓએ સંસદીય સચિવ તરીકેની પણ ફરજ બજાવી હતી. ઈશ્વરસિંહ પટેલને મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતાં ગ્રામજનોએ ખુશી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેઓના કામને જોઈ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું છે. તેઓએ તમામ વર્ગના પ્રશ્નોનું નિરાકરણ કર્યું છે અને ભવિષ્યમાં પણ તેઓ આ કાર્ય કરતા રહે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ 154 અંકલેશ્વર હાંસોટ વિધાનસભાના આપના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ સાહેબનો ગુજરાતના મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તે બદલ અંકલેશ્વરના સૌ કાર્યકર્તાઓ ખુશીની લાગણી અનુભવે છે અને સાહેબશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવે છે.
ભરૂચ શહેરમાં ગ્રામ્ય અને શહેર મામલતદાર કચેરીનું નવીનીકરણ કરી કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે ઉદ્ઘાટન કરાવવામાં આવ્યું હતું. ભરૂચ શહેર અને તાલુકાના લોકોને પારદર્શક સુવિધાઓ મળે અને લોકોના કામો વહેલા થાય તે હેતુથી ભરૂચ શહેરમાં ગ્રામ્ય અને શહેર મામલતદાર કચેરીનું નવીનીકરણ કરી સુવિધાઓ વધારવામાં આવી છે. જે કચેરીના નવીનીકરણની કામગીરી પૂર્ણ થતાં આજ રોજ કલેક્ટર ગૌરાંગ મકવાણા, અધિક કલેક્ટર NR ધાંધલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટનના કાર્યક્રમમાં પ્રાંત અધિકારી મનીષા મનાણી, મામલતદાર માધવી મિસ્ત્રી તેમજ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. મામલતદાર કચેરીઓનું નવીનીકરણ કરવામાં આવતા અહીં આવતા અરજદારો સરળ રીતે તેમના કામ કરાવી શકશે અને વિવિધ માહિતી પણ મેળવી શકશે.
આજરોજ ભરૂચ ગ્રામ્ય અને ભરૂચ શહેરની મામલતદાર કચેરીઓમાં આધુનિક સુવિધા સાથેની કચેરીનું નવીનીકરણ કરી અને એનું લોકાર્પણ કરવામાં આવેલું છે. નાગરિકોને સુવિધાઓ સન્માનપૂર્વક મળે, રોજબરોજના જે કામો છે એ ખૂબ જ પારદર્શક રીતે થાય અને તમામ પ્રકારની જે માહિતી જોઈએ એ માહિતી કચેરીમાં એક જ સ્થળેથી મળી રહે એના માટે જે માર્ગદર્શક પેનલ છે એ પણ લગાવવામાં આવી છે, ઇન્ફોર્મેશન પેનલો લગાવવામાં આવેલી છે અને સાથે સાથે કર્મચારીઓને એમની કાર્યદક્ષતામાં વધારો થાય, કાર્યક્ષમતામાં વધારો થાય, એવું સુંદર વાતાવરણનું નિર્માણ થાય એવી નવીનીકરણ કરેલી કચેરીનું આજે મામલતદાર શ્રી અને પ્રાંત અધિકારી શ્રી અને આરએસી શ્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં આ કચેરી તાલુકાના નાગરિકોને ખૂબ સારી સેવાઓ પૂરી પાડશે અને એમના જે રોજબરોજના કાર્યો છે એ એકદમ પારદર્શકતાથી થશે એવી મને પૂરી શ્રદ્ધા છે. ધન્યવાદ.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન એસપીએ પોલીસ મથકની વિવિધ શાખાઓનું નિરીક્ષણ કરી કામગીરીની સમીક્ષા સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શન બાદ એસપી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક તથા લોક દરબાર યોજાયો હતો, જેમાં શાંતિ સમિતિના સભ્યો, લોકપ્રતિનિધિઓ, અગ્રણીઓ તેમજ વિવિધ વિસ્તારોના નાગરિકોએ ઉપસ્થિત રહી પોતાના વિસ્તારોમાં ઊભી થયેલી સમસ્યાઓ અંગે રજૂઆતો કરી હતી. નાગરિકોએ ખાસ કરીને શહેરમાં વધતી જતી સમસ્યા, માર્ગ સલામતી, ચોરીના બનાવો તથા રાત્રિના સમયની પોલીસ પેટ્રોલિંગ અંગે ચિંતાઓ વ્યક્ત કરી હતી. એસપીએ રજૂઆતને ગંભીરતાથી લઈ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપ્યા હતા. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે લોકોની સુરક્ષા પોલીસ તંત્રની પ્રથમ જવાબદારી છે અને દરેક રજૂઆતનો સમયસર નિકાલ થશે. આ અવસરે ભરૂચના એસસી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારા, એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર RM Vasava, પીએસઆઈઓ સહિતના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. લોક દરબાર દરમિયાન પોલીસ તંત્ર અને નાગરિકો વચ્ચે સકારાત્મક સંવાદ થયો હતો, જે ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સકારાત્મક સંકેતરૂપ સાબિત થયો.
આજરોજ ભરૂચ પોલીસ સ્ટેશનના એ ડિવિઝન પોલીસ સ્ટેશનની વાર્ષિક ઇન્સ્પેક્શન બાબતે અહીંયા આવવાનું થયું છે, જે બાબતે તમામે તમામ જે પોલીસના કર્મચારીઓ છે તેની સાથે વન ટુ વન સંવાદ, એટલે કે એક પોલીસ દરબાર, અને ત્યારબાદ અહીંયા જેટલા પણ રહેતા પ્રબુદ્ધ નાગરિકો અને બીજા સામાન્ય નાગરિકો છે તેની સાથે એક મુલાકાત, એટલે કે એક લોક દરબારનું પણ આયોજન કરેલું છે. આ સિવાય અહીંયા રહેતા નાગરિકોની કોઈને પણ કોઈ સમસ્યા હોય એ માટે બી આજે લોકો ફ્રીલી મળી શકે એ માટેનું પણ એક આયોજન કરેલું છે. એ સિવાય ઇન્સ્પેક્શનની અંદર અમે લોકો જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક પોલીસ સ્ટેશનની ઝીણવટપૂર્વકની કામગીરી નિહાળતા હોઈએ છીએ અને એ પ્રકારે એ લોકોની સૂચના અને માર્ગદર્શન પણ આપતા હોઈએ છીએ.
અંકલેશ્વરમાં વર્ષ 2024માં સગીરા સાથે દુષ્કર્મ આચરવાના કેસમાં એડિશનલ સેશન્સ તેમજ સ્પેશિયલ પોક્સો કોર્ટ આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારતા ખળભળાટ મચી જવા પામી હતી. અંકલેશ્વર પંથકમાં જાન્યુઆરી વર્ષ 2024માં 16 વર્ષીય સગીરાને પટાવી ફોસલાવી ભગાડી જઈને તેની સાથે દુષ્કર્મ આચરવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો. આ અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધતા આરોપી અલી અસગર ઉર્ફે આર્યન જલાઉદ્દીન શાહની ધરપકડ કરી હતી અને ચાર્જશીટ કરવા જેટલા પુરાવા એકત્રિત થતા અંકલેશ્વરના નામદાર એડિશનલ સેશન્સ તેમજ સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ ચિરાગ કે મુનશી સાહેબની કોર્ટમાં ચાલી જતા કોર્ટ દ્વારા મહત્વપૂર્ણ ચુકાદો આપવામાં આવ્યો છે. સ્પેશિયલ પોક્સો કોર્ટમાં જજ ચિરાગ કે મુનશીએ સરકારી વકીલ પિયુષ શ્રી રાજપૂતની ધારદાર દલીલો અને પુરાવાને ગ્રાહ્ય રાખી આરોપી અલી અસગર ઉર્ફે આર્યન જલાઉદ્દીન શાહને તકસીરવાર ઠેરવી 20 વર્ષની કેદની સજા ફટકારવાનો હુકમ કર્યો છે. આ ઉપરાંત સગીરાને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવાનો પણ આદેશ કર્યો છે.
કેસની ટૂંકી હકીકત એવી છે કે અંકલેશ્વર વિસ્તારમાં સગીરાને આરોપી અલી અસગર આર્યન જલાઉદ્દીન શાહ ધાકધમકી આપી અને ભગાડી જઈ તેની સાથે દુષ્કર્મ આચરે છે. જે બાબતની ફરિયાદ ભોગ બનનારના પિતાએ અંકલેશ્વર જીઆઈડીસી પોસ્ટેમાં આપતા તેની ફરિયાદ નોંધી પોલીસે તપાસ હાથ ધરી આરોપીને અટક કરી તેની વિરુદ્ધ ચાર્જશીટ કરવાના પૂરતા પુરાવા એકત્રિત થતા નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ પોસ્કોસ કોર્ટમાં ચાર્જશીટ ફરમાવે છે. સદર કેસની પ્રોસિક્યુશનની તરફેની કાર્યવાહી અમોને સુપ્રત કરતા આ કામે અમે દસ્તાવેજી પુરાવા, લેખિત પુરાવા, મૌખિક પુરાવા તથા રજૂ કરી કેસની કાર્યવાહી પૂર્ણ કરી નામદાર અંકલેશ્વરના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ શ્રી સી કે મુનશી સાહેબે અમો ફરિયાદ તરફે અમારા રજૂ કરેલા દસ્તાવેજી પુરાવા, મૌખિક પુરાવા તથા દલીલો ગ્રાહ્ય રાખી આરોપીને તકસીરવાર ઠેરવી ભારતીય દંડ સંહિતાની કલમ 363, 66, પોક્સો કલમ 4, 6, 12ના ગુનામાં 20 વર્ષની કેદની સજા ફરમાવેલી છે. વધુમાં ભોગ બનનાર બાળકીને રૂપિયા 4 લાખ જેટલું વળતર અપાવવાનો પણ હુકમ કરેલો છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews. Shri Ganesh જ્યોતિષ, શુદ્ધ અને સાત્વિકતાથી દરેક ધર્મના કાર્ય કરનાર, 100% સચોટ નિકાલ. બધાથી પહેલાં કામ મારું કરેલું અતૂટ રહેશે. લવ પ્રોબ્લેમ, પ્રેમી પંખીડાનું મિલન, લગ્ન સગાઈમાં રૂકાવટ, પતિ પત્ની અણબનાવ, સોતન મુક્તિ.
ધારેલું કામ કરાવવું, ગુજરાતમાં પ્રખ્યાત મહારાજ. વિદેશ યોગ, વિઝા પ્રોબ્લેમ, નોકરી ધંધામાં રૂકાવટ, કોઈનું ખવડાવેલું પીવડાવેલું, ગુપ્ત રોગોનો નિકાલ, સંતાન પ્રાપ્તિ, વાહન યોગ, દારૂ છોડાવવો, મકાન યોગ, કામ ન થવાનું કારણ શું? દરેક પ્રકારના યંત્ર, નંગ, વીંટી, પેન્ડલ સાત્વિક પદ્ધતિથી સિદ્ધ કરી આપવામાં આવશે. કાલસર્પ, ચાંડાલ યોગ, ભૂમિદોષ, કર્મદોષ, વિદ્યા પ્રાપ્તિ માટે ખાસ મળો. સમયથી પહેલાં કામ થશે એની 100% ગેરંટી. સરનામું: આઈસીઆઈસીઆઈ બેંકના ખાંચામાં, આકાશગંગા ફ્લેટની સામે, સેવાશ્રમ રોડ, ભરૂચ. Mobile number 81416 00511.
Bharuch में ग्रैंड ओपनिंग हो चुकी है one of the biggest interior and furniture showroom Meera the Decor Hub की, नियर श्रवण चौकड़ी। इस शोरूम में आपको घर एंड ऑफिसेज के लिए होम डेकोर से लेकर होम फर्निशिंग एंड फर्नीचर तक सब कुछ मिल जाएगा। यहाँ हर एक पीस थॉटफुली क्यूरेटेड है to perfectly match your need. यहाँ है वॉल आर्ट्स का huge collection, elegant paintings, unique artifacts, soothing diffusers, designer wall clocks, classy mirrors, relaxing water fountains और ग्रीन वाइब्स देने वाले प्लांट्स एंड प्लांटर्स भी। एंड फर्निशिंग की बात करें तो यहाँ मिलेगा कंफर्ट और एलिगेंस का perfect combo. Premium mattresses, Soft touch bedsheets, comfy pillows, designer rugs और स्टाइलिश कर्टन्स, जो घर हो या ऑफिस, दोनों के लिए बेस्ट है। और यहाँ हर फर्नीचर आपकी डिजायर नीड्स एंड साइजेस में कस्टमाइज भी हो जाएगा, जिसमें stylish dining sets, modern sofas, cozy recliners, designer chairs और outdoor tables, everything perfectly crafted for you. तो अगर आप चाहते हो एक ऐसा डेकोर जो हर कॉर्नर को दे perfect touch, then Meera the Decor Hub is your next stop. Address है Meera the Decor Hub, beside HP petrol pump, opposite Shilpi Square, Shravan Chowkdi, Bharuch. Redefine your space only with Meera the Decor Hub.
Bharat સરકાર દ્વારા વકફની મિલકતોના ડિજિટલાઇઝેશન અને વ્યવસ્થાપનને સરળ બનાવવાના ઉદ્દેશ સાથે શરૂ કરવામાં આવેલ ઉમ્મીદ પોર્ટલ પર ઓનલાઈન નોંધણીની પ્રક્રિયા અંગે માર્ગદર્શન આપવા માટે આમોદ સ્થિત બચ્ચો કા ઘર ખાતે એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. દરગાહ, કબ્રસ્તાન, ઈદગાહ, મસ્જિદ, સ્કૂલ અને હોસ્પિટલ જેવી વકફની મિલકતોનો પોર્ટલ પર નોંધણી કરવાની આ કામગીરીના મહત્વ અને તેની પ્રક્રિયા વિશે વિસ્તૃત તાલીમ આપવાનો આ સુંદર કાર્યક્રમ ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો માટે ખૂબ ઉપયોગી સાબિત થયો હતો. આ કાર્યક્રમમાં ઉમ્મીદ પોર્ટલ અંગેની વિગતવાર માહિતી અને પ્રેક્ટિકલ તાલીમ પ્રદાન કરવા માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડના મેમ્બર્સ જનાબ એડવોકેટ તોસીફ વોરા અને બોર્ડના અન્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત સંચાલકોને નોંધણી માટે જરૂરી દસ્તાવેજો, પોર્ટલ પર ડેટા એન્ટ્રીની પ્રક્રિયા અને તેમાં લાંબા ગાળાના કાયદાઓ વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી રજિસ્ટ્રેશનના મહત્વ પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ભારત સરકાર દ્વારા શરૂ કરાયેલ આ પોર્ટલ વકફની મિલકતો જેવી કે દરગાહ, મસ્જિદ, કબ્રસ્તાન વગેરેની નોંધણી અને પારદર્શક વ્યવસ્થાપન માટે એક આવશ્યક પગલું છે. આમોદ ખાતે યોજાયેલા તાલીમ શિબિરમાં તેમણે ઉપસ્થિત 400થી વધુ ટ્રસ્ટીઓ અને મૌલવીઓને નોંધણી માટેની સંપૂર્ણ પ્રક્રિયા, જરૂરી દસ્તાવેજો અને પોર્ટલની સરળતાથી ઉપયોગ કરવાની પદ્ધતિ વિશે વિગતવાર માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે ગુજરાત વકફ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં આવી તાલીમ શિબિરોનું આયોજન કરવાની યોજના વિશે પણ જણાવ્યું હતું. રજિસ્ટ્રેશનમાં અડચણ આવતા ટ્રસ્ટીઓ માટે ટોલ ફ્રી નંબર દ્વારા સંપર્ક કરીને માર્ગદર્શન મેળવવાની સુવિધાઓનો પણ ઉલ્લેખ કર્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાન બશીર રાણાના સક્રિય સહયોગ અને નેતૃત્વ હેઠળ આ કાર્યક્રમ સફળતાપૂર્વક આયોજિત કરવામાં આવ્યો હતો. તેમના પ્રયાસોથી ભરૂચ જિલ્લાના ખૂણે ખૂણેથી વકફ મિલકતોના સંચાલકોને એક મંચ પર લાવવાનું શક્ય બન્યું હતું. આ માર્ગદર્શન સત્રમાં મૌલવી ઇકબાલ ટંકારવી, બશીર રાણા, એડવોકેટ તોસીફ વોરા, ગુજરાત વકફ બોર્ડના અધિકારીઓ સહિત આસપાસના ગામોના દરગાહ તેમજ મસ્જિદના સંચાલકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લામાંથી અંદાજે 400 જેટલા મુસ્લિમ સમાજના આગેવાનોની નોંધપાત્ર હાજરીએ આ કાર્યક્રમની સફળતાની સાક્ષી પૂરી હતી. આ તાલીમ કાર્યક્રમ દ્વારા વકફ મિલકતોની પારદર્શિતા અને કાર્યક્ષમ વ્યવસ્થાપનની દિશામાં એક મોટું પગલું લેવાયું છે, જે આગામી સમયમાં મુસ્લિમ સમાજની ધાર્મિક અને શૈક્ષણિક સંસ્થાઓના સંચાલનને વધુ સુદૃઢ બનાવશે.
તારીખ 3/10/2025ના રોજ ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા એક પ્રેસ not release કરવામાં આવેલી. તે પ્રેસ નોટમાં અમો એવું જણાવેલું કે વકફ બોર્ડ આપના આંગણે આવીને તાલીમ શિબિરનું આયોજન કરશે.
તો સૌપ્રથમ શરૂઆત ભરૂચ જિલ્લામાં બચ્ચો કા ઘર આમોદ મુકામના મોહતમીમે કરેલી અને અમારો સંપર્ક કરેલો અને ભરૂચ જિલ્લામાં તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આ તાલીમ શિબિરમાં અમારા વકફ બોર્ડના મુખ્ય ટ્રેનર રૂહાબભાઈ મુનશી તથા તોફિકભાઈ શેખ પણ હાજર રહેલા અને તેઓ સેન્ટ્રલ વકફ બોર્ડમાં દિલ્હી મુકામે જઈને ઉમ્મીદ પોર્ટલમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું તેની ટ્રેનિંગ લઈને આવેલા છે અને અહીં ઉપસ્થિત રહેલા તમામ ટ્રસ્ટીઓને ઉમ્મીદ પોર્ટલ પર રજિસ્ટ્રેશન કેવી રીતે ખૂબ જ સરળતાથી કરી શકાય તેની ખૂબ જ સારી માહિતી આપેલી અને તમામ આવેલા ટ્રસ્ટીઓ ખૂબ જ ચીવટપૂર્વક માહિતી નોંધેલી અને આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાતમાં આવી તાલીમ શિબિરનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે. અને ઉમ્મીદ પોર્ટલમાં જેને પણ નોંધણીની પ્રક્રિયામાં કોઈ અડચણ આવતી હોય તો તેના માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડે એક ટોલ ફ્રી નંબર પણ રાખેલો છે અને ઓફિસ ટાઈમમાં દરેક ટ્રસ્ટી મુતવલ્લી જે સમસ્યા નડતી હોય તેના સમાધાન માટે ગુજરાત રાજ્ય વકફ બોર્ડની કચેરીએ સંપર્ક કરીને તેનું સમાધાન પણ મેળવી શકે છે. અને આજનો જે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જે ખૂબ સફળ માનવામાં આવે છે અમારી દ્રષ્ટિએ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 75મા જન્મદિન નિમિત્તે તેમની પ્રેરણાથી તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવા ગુજરાતમાં 75 સ્થળોએ યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ભરૂચમાં આ કેમ્પનું આયોજન થયું હતું. દરમિયાન કેમ્પમાં 100 જેટલા સાધકોએ ભાગ લઈ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ કેમ્પ દરમિયાન અલગ અલગ પ્રકારના યોગ સાધના, પ્રાણાયામ, યોગ ક્રિયાઓ, યોગ્ય આહાર દ્વારા સાધકોને 7થી 8 કિલો વજન ઓછું કરી કઈ રીતે પોતાને સ્વસ્થ રાખી શકાય તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને 30 દિવસના આ કેમ્પ દરમિયાન ઘણા સાધકોના વજન 7થી 8 કિલો જેટલા ઓછા થયા છે, જે અંગેની માહિતી લેવામાં આવી હતી. આજરોજ 17 ઓક્ટોબરના દિવસે કેમ્પનું સમાપન ખૂબ જ સરસ રીતે ધ્યાન કરી કરવામાં આવ્યું હતું. આ દરમિયાન દરેક જિલ્લાના અધિકારીઓ દ્વારા માર્ગદર્શન આપે તેમજ યોગ સાધકો, યોગ ટ્રેનરો અને યોગ કોચ કોઓર્ડિનેટર દ્વારા આવનાર કેમ્પની માહિતી આપી કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.
યોગા, પ્રાણાયામ અને ડાયટ ફોલો કરીને મેં મારું 5 કિલો વજન ઓછું કર્યું છે, જે પહેલાં હતું 72 કેજી અને અત્યારે છે 67. અને મને જે એસિડિટીનો પ્રોબ્લેમ હતો, હાઇપર એસિડિટીનો પ્રોબ્લેમ હતો, એમાં પણ મને રાહત મળી છે. એના માટે હું યોગ શિબિરનો ખૂબ ખૂબ આભાર માનું છું.
સર્વને ઓમ. લાસ્ટ 17 સપ્ટેમ્બરથી મેદસ્વીતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા ગુજરાતના દરેક 75 જગ્યાએ આ આયોજન થયું હતું. સ્પેશિયલ આયોજનનું મેઇન લક્ષ્ય હતું કે લોકોની મેદસ્વીતા દૂર થાય અને પૃથ્વી પરથી થોડું વજન ઓછું થાય. અને આ અંગે આજે લાસ્ટ દિવસ છે, 17 ઓક્ટોબર, અને આજનો દિવસે મેદસ્વીતા કેમ્પ ફર્સ્ટ પૂરેપૂરો સરસ રીતે કમ્પ્લીટ થયો છે. આ કેમ્પ દરમિયાન ઘણા બધા લોકોના ફિઝિકલ અને મેન્ટલ પ્રોબ્લેમ દૂર થયા છે. એની સાથે સાથે લોકોએ 7થી 8 કિલો જેટલું વજન ઓછું કર્યું છે અને તેમજ ઘણા બધા લોકોને બીપી, ડાયાબિટીસ, થાઇરોઇડ જેવી ઘણી બધી બીમારીઓથી મુક્તિ પણ મળી છે. આ જ રીતે બીજા અન્ય બે કેમ્પનું આયોજન ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ દ્વારા અગાઉ દિવસોમાં કરવામાં આવી રહ્યું છે. તો સર્વને નિવેદન છે કે જેમને પણ આ કેમ્પનો લાભ ઉઠાવવો હોય તેઓ ઉઠાવી શકે છે અને અમારી સાથે કનેક્ટ થઈ શકે છે.
से है समय। इतना समय यहाँ निकाल करके आना, लेना, संगठन में मिलना, तो कितना हमें बेनिफिट हो रहा है। तो हमारा समय हम जहाँ पर इन्वेस्ट कर रहे हैं ना, बहुत सही जगह है। हमारे लिए, व्यक्तित्व के लिए, समाज के लिए, स्वास्थ्य के लिए बहुत ही अच्छी जगह पर आपने समय अपना इन्वेस्ट किया है, बेनिफिट ही हुआ है, समय आपका खर्च नहीं हुआ है, बल्कि इसे कहेंगे कि हमने अपने समय को कमाया है, खर्च नहीं किया है। हमने क्या किया है? अपने समय को कमाया है। क्योंकि आज सबसे ज़्यादा आवश्यक है कि हम अपने शरीर को स्वस्थ रखें, क्योंकि जब शरीर स्वस्थ होगा तब ही आगे और कुछ करने का मन होगा।
ભરૂચ જિલ્લામાં દહેજ પોલીસને મોટી સફળતા મળી છે. એક વર્ષથી આપઘાતના દુષ્પ્રેરણના ગુનામાં નાસતા ફરતા આરોપીને પશ્ચિમ બંગાળમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો. મળતી માહિતી મુજબ ભરૂચ જિલ્લામાં તેમજ જિલ્લાના બહારના ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને ઝડપવા ખાસ સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચના અનુસંધાને દહેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર HB Jhala અને સેકન્ડ પીઆઈ KG સિસોદિયાની ટીમે તપાસ શરૂ કરી હતી. આ તપાસ દરમિયાન દહેજ વિસ્તારમાં આવેલ રિજન્ટા હોટલમાં કામ કરતી મહિલા પ્રિયાદાસના આપઘાતના કેસમાં શંકાસ્પદ સ્થિતિ સર્જાઈ હતી. વર્ષ 2024માં 12 સપ્ટેમ્બરના રોજ ભેંસલી ગામે આવેલ સર્જન વિલા સોસાયટીના રૂમ નંબર 18માં પ્રિયાદાસે ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. પોલીસ તપાસમાં ખુલ્યું કે હોટલમાં સાથે કામ કરતો શુભાંકર ઓરાવ નામનો યુવક મહિલાને પ્રેમના ભૂલાવામાં ફસાવી સંબંધ તોડીને વાતચીત બંધ કરી દેતા તે માનસિક તાણમાં આવી ગઈ હતી, જેના પગલે મહિલાએ આપઘાત કર્યો હતો. આ ઘટનાને પગલે દહેજ પોલીસ સ્ટેશને તારીખ 11 ફેબ્રુઆરી 2025ના રોજ BNS કલમ 108 હેઠળ આપઘાતના દુષ્પ્રેરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાનો આરોપી ત્યારથી નાસતો ફરતો હતો. પોલીસ સૂત્રોના આધારે પીઆઈ HB ઝાલાને બાતમી મળી હતી કે આરોપી હાલ રોતબડી, પશ્ચિમ બંગાળ ખાતે મહિન્દ્રા લોજિસ્ટિક્સમાં કામ કરે છે. બાતમીના આધારે દહેજ પોલીસની ટીમે પશ્ચિમ બંગાળ પહોંચી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન શુભાંકર ઓરાવ મળી આવ્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીએ ગુનાની સંડોવણીની કબૂલાત કરી હતી. બાદમાં પોલીસે નજીકની કોર્ટમાંથી ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી આરોપીને દહેજ પોલીસ સ્ટેશન ખાતે લાવી વધુ તપાસ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છોટાઉદેપુર જિલ્લાના દરબાર હોલ ખાતે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના પત્રકારોનું સ્નેહમિલન સંમેલન યોજવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા તાલુકાના યુવા અને વરિષ્ઠ પત્રકારો દરબાર હોલ, છોટાઉદેપુર ખાતે આવી પહોંચ્યા હતા. નસવાડી દિવ્ય ભાસ્કરના પત્રકાર ઇરફાન મેમણ દ્વારા છોટાઉદેપુર જિલ્લાના સંસદને એક વિનંતી કરીને છોટાઉદેપુર જિલ્લાના અને તાલુકાના પત્રકારોને સરકાર તરફથી મેડિકલ આર્થિક પેકેજ જાહેર કરવામાં આવે, જેથી ગરીબ વર્ગના પત્રકારોને જો કોઈ અકસ્માતનો ભોગ બને તો તેઓના પરિવારને આર્થિક સહાય મળી રહે. આ પ્રસંગને સફળ બનાવવા છોટાઉદેપુર જિલ્લા પત્રકાર પરિષદના પ્રમુખ સઈદભાઈ સોમરા, દિવ્ય ભાસ્કરના પત્રકાર અમિત પટેલ, છોટાઉદેપુર યુવા પત્રકાર રેહાન પટેલે ભારે જહેમત ઉઠાવી હતી.
સમગ્ર દેશની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સૌ નાગરિકોને, સૌ દેશવાસીઓને અપીલ કરે છે કે આપણે બધા સાથે મળીને આત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશી અભિયાન ચલાવવું જરૂરી છે. અને આ અભિયાન દ્વારા માન્ય પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું છે કે 2047માં વિકસિત ભારત બનાવીશું.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રીમંડળમાં સ્થાન પ્રાપ્ત થતા ઉત્સવનો માહોલ. ભરૂચ શહેરમાં ગ્રામ્ય અને શહેર મામલતદાર કચેરીનું નવીનીકરણ કરી કલેક્ટર ગૌરાંગ મકવાણાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
ctnews ના પ્રાયોજક હતા રવિરત્ન મોટર્સ.